શું તમારી kuldevi ખોડિયાર માતાજી છે? તો ખોડિયાર માતાજીનો જન્મ જયંતિ મહાસુદ આઠમ પાંચ ફરવરી આવે છે. તો માં kuldevi ખોડિયાર માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ, તો ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય ખોડિયારમાં જરૂરથી લખી દેજો. મહાસુદ આઠમના દિવસે માતાજીની પૂજાનું વિશેષ ફળ મળે છે. સવારમાં એક બાજોટ લઈને એના ઉપર લીલું વસ્ત્ર પાથરી થોડા મગ પાથરવાને માતાજીને વિરાજમાન કરો. કંકુનો ચાંદલો કરી ચોખા ચડાવો ને ફૂલની માળા પહેરાવો. લાપસી ખીરનો ભોગ ધરાવો અને આરતી કરો, એને ધૂપ કરો અને એ ધૂપ આખા ઘરમાં ફેરવો. ખોડિયાર માના મંત્રના એકસો આઠ વાર જાપ કરો. પછી શ્રીફળ વધારીને માથી પ્રાર્થના કરો અને ક્ષમા યાચના માંગી લ્યો. એવી જ રીતે સાંજના સમયે પૂજા કરો અને નવ કુંવારિકાઓને દેવી સમજીને ભોજન કરાવો અને ભેટ આપો. માં ખોડિયાર જરૂરથી તમારી ઉપર કૃપા કરશે. જય માં ખોડિયાર.